સ્વામિનારાયણ સંપ્રદાયનું પ્રસાદીનું મંદિર એવું આમોદ સ્વામિનારાયણ મંદિરમાં યોજાયો દિવ્ય શાકોત્સવ. શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં રહ્યા હાજર. આમોદમાં વડતાલ તાબાનું એ પ્રસાદીનું સ્વામિનારાયણનું મંદિર આવેલું છે અને આ મંદિરમાં બબે વખત ભગવાન સ્વામિનારાયણે સ્વયં મુલાકાત લીધી હોવાના ઉલ્લેખ એ શાસ્ત્રોમાં જોવા મળી રહે છે. સ્વામિનારાયણ ભગવાન આમોદમાં પધાર્યાના એકસો ને નવ્વાણું વર્ષ પૂર્ણ થતા હોય આમોદ સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવનું આયોજન જે દર વર્ષે કરવામાં આવે છે એ આ વર્ષે પણ કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં રાખવામાં આવેલા આ દિવ્ય શાકોત્સવના કાર્યક્રમમાં શ્રદ્ધાળુઓ મૂક મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ શાકોત્સવ પ્રસંગે આશીર્વચન સંતો દ્વારા આપવામાં આવ્યા હતા અને જીવનની અને સત્સંગી જીવનની કેટલીક પૌરાણિક વાતો કરીને પોતાના જીવનનું મહત્ત્વ સમજાવ્યું હતું. અને આમોદમાં ભગવાન સ્વામિનારાયણ સ્વયં પધાર્યા હોવાને કારણે આમોદમાં જન્મ મેળવવો એ દુર્લભ હોવાનું પણ સંતોએ જણાવ્યું હતું. આ શાકોત્સવમાં આમોદના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ શાકોત્સવનો મહોત્સવમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આમોદના પોલીસ સબ ઇન્સ્પેક્ટર પણ આ શાકોત્સવ પ્રસંગે આરતીમાં હાજર રહ્યા હતા. આશીર્વચનો અને સત્સંગ પછી મંદિરના પ્રાંગણમાં આરતી ઉતાર્યા બાદ શાકોત્સવના પ્રસંગે બનાવવામાં આવેલી પ્રસાદી એ ભક્તોએ આરોગી હતી. આમોદમાં આવેલું આ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર એ પ્રસાદીનું મહત્વનું સ્થાન ગણાય છે અને એમાં ભક્તોની ખૂબ મોટી શ્રદ્ધા એ જોવા મળે છે. સ્વામિનારાયણ ભગવાનના પ્રસાદીના વસ્ત્રો પણ આ મંદિરમાં હાલ હયાત જોવા મળી રહ્યા છે અને એ એ આમોદના નગરજનો માટે જ નહીં પરંતુ સ્વામિનારાયણના તમામ શ્રદ્ધાળુઓ માટે પણ એ આશાનું અને શ્રદ્ધાનું કેન્દ્ર રહ્યું છે. નિહાળો aalapnews.